જ્યાં જ્યાં ભજન છે ને અહીંયા વાત પડી છે એમ નામ ભજન થાય નહીં કોઈ થી ક્યાંય આપણને સમજાતું નથી ભજન કઈક કેતું હોય છે ભજન માં કઈક પીડ્યું હોય છે ભજન સમજવા માટે સદગુરુ ની હમણાં બે ને વાણી કરીતી ને કે સદગુરુ ના ચરણ માં મારે સદાય દિવાળી જેનો સદગુરુ મળી જાય ને બાપુ એને જ આ બધી ભાન થાય બાકી ભાન ભાન નો થાય સદગુરુ ની સિવાય વસ્તુ મળે જ નહીં અમે આપણા મહાધર્મ ની વાત કીધી ને આ જલારામે બાપા એ બૈરું નો આપ્યું હોત ને એમ કીધું હોત ને કે બાપુ બૈરા નો હોત આવ્યો એમ કીધું હોત ને કે જે ખવરો ખવરો તો મહાધર્મ નો હોત સતી તોરલે જાડેજા ને કીધું હોત કે સાધુ ને જમાડવા ગમે કરો બાકી હું નઈ બજાર માં તો મહાધર્મ નો હોત

ઊંડું ઉતરવાની જરૂર છે રામ એમનામાં સમજાય એવું નથી વાણી છે ને સદગુરુ ની શાંતિ મળે એક વાણી એવું કે રામ કિસી મારે કરે કામ રાવણ ને કોઈ ને ઢીબી નાખ્યો આખી દુનિયા ને ખબર નથી વાલી ને માર્યો બીજા કેટલાય રાક્ષસ ને ઢીબી નાખ્યા તોય કે રામ નથી મારતો પણ વાત એ સાચી છે આપડી સમજણ ટૂંકી પડે

એટલે આપણે નથી સમજી એમ એમ એક વાણી એવું કે છે કે પેલા મેં જન્મિયા પછી જન્મ બડા ભાઈ ધામ થી મારા બાપા જન્મિયા પછી જન્મી મારી માં વહા નો તોડી નાખે કો જે હાથું આપણી હમદડ ઘટે છે એક તમને દાખલો આપું શિવ ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિનું માચું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું કાપીને લગાડ્યું

આ સત્યને સમજવા માટે બાપુ સદગુરુની શાન જોવે સદગુરુ સિવાય ભાન ન થઈ શકે કારણ કે આપણે તો હાકડીમાં આવીને ને ત્યાં હનુમાન ચાલીસા ચાલુ કરી બાકી કઈ લેવા દેવા છે નહીં આ બધા ભક્તિ કરે છે ને શેલી ઘડી સુધારવા હાટુ બાકી આખી દુનિયામાં બધા રોવે જ છે એક કેમર કાબુ કરવું છૂટા નથી ને બીજા પાસે જાવ કે ડોબું વિયાણું તો નથી દેતું ને બીજા પાસે જાવ કે છોકરાને પોલીસવાળા લઈ ગયા જામીન જડતા નથી આપણે એમ થાય કે આખી દુનિયા રોવે જ છે આપણે રોવું ક્યાં ઈશ્વર ને મેળવવા માટે બાપુ દાસી જીવન રોવે રૂપિયા રૂપિયાના પછોડા છે રોજ ડે આવે પડ્યા હોય ને એમાં કે કાલે હતા ને આજા એટલે વૈત્યા કાલ એટલે હતા ને એટલે વૈયા બોલો ઉપર બેડો બેડો ગણો છે કાલ તારા સુવાસા એટલે હતા ને એટલા ઘટ્યા આટલા સુવાસા હતા ને હિસાબ રાખો બાપ ગંગા સતી આનો હિસાબ કરવાનું કીધું એકવીસ હાજર ને છસો સુવાસા બાપુ આપડા એમ ના વા્યા જાય છે તમારા ને મારા જે શ્વાસ છે ને જે સ્વર છે ને એ જ ઈશ્વર છે બાકી કોઈ ઈશ્વર છે જ નહીં વિશ્વ વ્યાપક જેને નિરંજન નિરાકાર કેવા ઈશ્વર એક જ છે તમારા માન મારા માન ચોર માન લુટારા માન ડાકુ માન ગુંડા માન સંત માન સાધુ માન ફકીર માન બધા એમાં બાપુ તત્વ એક જ છે પછી કર્મની ગતિ જે હોય એક બાજુ રવા દો બાકી બધા એમાં એક જ તત્વ અમે હમણાં મહાધર્મ ની વાત કરી ને ગત ગંગા જે આપડી હતી ને એમાં બાપુ બધાય હતા અમીર ને ગરીબ ને રબારી ને દરબાર ને મુસલમાન ને હરિજન ને બૈરા ને આદમી ને પૈસા ને ગરીબ ને બધા હતા

આ સંત બેઠા હોય ને સંત નહીં લાગવું પડે આમાં કઈ એવું નથી કે અમે મોટી મોટી કરી એટલે અમારું બધું હાલ્યું જાય ના હિસાબ તો અમારે દેવો હું એમ કઉ દારૂ ન પીવા ને હું ટાંચતો હોય તો હું એમ કઉ મા બાપની સેવા કરવી પડે મારા મા બાપ રોટલા વગેરે આટા દેતા હોય તો પહેલા મને લાગવું પડે પછી તમને લાગવું પડે અને મારી ભલામણી જો કે બધાય મને સાંભળ્યો હોય છે ખૂબ અને આ આવીએ ઘણીવાર જો છું પણ મારી ભલામણી એક જ હોય માં ને બાપ ને જાળવી લેજો બાકી બીજું કઈ કરવાની જરૂર નથી રામ મોટામાં મોટી કમાણી પછી છે ને આ માં આ માં બેઠી ને ઈ તો બાપુ આખી દુનિયાને રોટલો દેવાવાળી છે રોટલા ની ચિંતા ન કરો પણ તમે જેને જેના જેની ખેતી થી તમારો જે છોડવો ઊભો છે ને એ દુનિયામાં જો દુખી થયા તો જિંદગીમાં સમજી લેજો ગાડી કોઈ દી પાટે નહીં આવે માં બાપ જેવા પાત્ર દુનિયામાં બાપુ કે જાત્રા કરો તીરથ કરો દાન કરો પણ બાપુ પગે લાગીને જાવ તમારા કામ માં ખીલી ઘટકો વાગે તે તમારો ગુલામ થઈ જો માન બાપના આશીર્વાદ છે ને બાપુ વિધિ ના ચકડા ને ફેરવી નાખે રામ માં ની તાકાત એવડી છે આ માં અને આ માં શું કામ કહે છે અને બીજું કઈક નામ આપ્યું હો ભગવાન ને ચાર અક્ષર નું નામ આપ્યું ભગવાન પછી કૃષ્ણ એ રામ કીયો કોઈ ને એક અક્ષર નું નામ નથી આને આખિલ બ્રહ્માંડ ની માં છે આકુ વિશ્વ નું જેને સર્જન કર્યું આ ધરતી નો પિંડ બાપુ માં ભગવતી શક્તિ એ બનાવ્યું અને ત્રણ પુરુષ પ્રગટ કર્યા આને પુરુષ પ્રગટ ધણી છે ને આખા વિશ્વ નો આ ધણી આ છે આ તો આપણે થઈને બેઠા છીએ અમારું છું

તેથી ભગવાને કીધું કે તમે વાંચ્યા થઈ ગયા હવે મારે ખાવું નથી અને તેથી સંગાળ ભાંગીને ભાંગી થઈ ગયા હતા અને સંગાવતી બાપુ લગામ હાથમાં લીધી હતી તમે બેસી જવા એક બાજુ હવે એ બાવન હું સંભાળી લઈશ વિચાર કરજો એક વાણિયાની દીકરી ઉંદડું મારી શકે અખિલ બ્રહ્માંડના ના માલિક ને આડી ફરીને બાપુ કટારામ દેખાડ્યો ભગવાન ગાંડો થઈ ગયો જ્યાં ધર્મ થયો જલારામ ને બાપુ ભગવાન આવ્યો ને કે બળી રૂ તારું આપી દે આ મારા ને તમાર થી પતે એવું છે તમારી પેલા ત્યાં ઘેરે આપણો સોદો નો એ વીરભાઈ કીધું હોત કે મારા બાપાએ શું બાવાને આપવા આપ્યું છે તો આ મહાધર્મ નો હોત બાપ તમે નું બેઠા ન હોત